નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વડગામની. વડગામમાં વીજળી પડતા યુવકનું મોત થયું છે. રાજ્યના અનેક જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. બનાસકાંઠાના વડગામ તાલુકાના મેપડા ગામે યુવક પર વીજળી પડતા તેમનું મોત નીપજ્યું છે. ખેતરમાં કામ કરવા ગયેલા ત્રીસ વર્ષીય યુવક પર વીજળી પડી હતી. વીજળી પડતા યુવક ગંભીર રીતે દાઝી ગયા હતા. યુવકના મૃતદેહને પીએમ અર્થે પાલનપુર સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક સ્થળે વરસાદ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખોટી માહિતી ફેલાવશો તો થશે કાર્યવાહી. બોર્ડની પરીક્ષામાં ખોટી માહિતી ફેલાવનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક બોર્ડે પરિપત્ર કર્યો છે. બોર્ડની પરીક્ષાને લઈને અફવા ફેલાવનાર સામે આઈપીસી અને IT act મુજબ કાર્યવાહી થશે, જેમાં ખાસ કરીને વાલીઓ કે વિદ્યાર્થીઓને ભડકાવનાર કે પેપર લીક મામલે ખોટી માહિતી ફેલાવનાર સામે કડક પગલાં લેવામાં આવશે. અગાઉ અનેક બનાવ બન્યા હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગજરાજ માટે બન્યું છે મોટું રસોડું. જામનગરમાં રિલાયન્સે બનાવેલા વન તારામાં ચૌદ હજાર ચોરસ ફૂટથી વધુનું એક રસોડું બનાવવામાં આવ્યું છે, જેમાં હાથીઓ માટે હજારો કિલો જમવાનું બને છે. દરેક હાથીની શારીરિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ રસોડામાં જમવાનું બનતું હોય છે. જામનગરમાં રિલાયન્સના રિફાઇનરી કોમ્પ્લેક્સમાં ગ્રીન બેલ્ટ અંતર્ગત ત્રણ હજાર એકર વિસ્તારમાં આ વનતારા પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુકેશ અંબાણી કેમ રડી પડ્યા? ઉદ્યોગપતિ મુકેશ અંબાણીનો રૂડો અવસર જામનગરના આંગણે ઉજવાઈ રહ્યો છે. અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનમાં વિશ્વભરના મહેમાનો આવ્યા છે. આ કાર્યક્રમમાં અનંતે તેના પરિવારને લઈને કેટલીક લાગણીશીલ કહાનીઓ શેર કરી હતી, જેમાં તેમના માતા પિતાની મહેનત અને દીકરા માટે જે પણ કર્યું તેની વાતો શેર કરી હતી. આ સાંભળીને મુકેશ અંબાણીની આંખો આંસુથી ભરાઈ ગઈ હતી. જો કે તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદના કારણે નદીઓમાં આવ્યું છે પૂર. હવામાન વિભાગની આગાહી વચ્ચે દેશના અનેક સ્થળે કમોસમી વરસાદ પડ્યો છે. ગુજરાતમાં પણ અનેક જિલ્લામાં મેઘરાજાની જોરદાર બેટિંગ થઈ હતી. જો કે જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ અને વાવાઝોડાની અસર વધારે જોવા મળી હતી. વરસાદને કારણે ધરલા નદીના પાણીના પ્રવાહમાં ભારે વધારો થતાં પૂર જેવી પરિસ્થિતિ જોવા મળી હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં માવઠાનું સંકટ, અહીંયા થયો છે વરસાદ. રાજ્યમાં કમોસમી વરસાદનું સંકટ છવાયું હતું. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વાતાવરણ અચાનક પલટાયું હતું. ઉપરાંત વાવ, થરાદ અને લાખણી તાલુકાના અમુક વિસ્તારોમાં સવારથી જ કમોસમી વરસાદ થયો હતો. લાખણીના કુડા, કોટડા, ડેરા તેમજ વાવના રાધા નેસડા, કુંડાળિયા, માવસરી, થરાદના પઠામડા, પીલુડા, જાડારા સહિતના ગામોમાં વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. હાલમાં જીરો, ઘઉં, વરિયાળીના પાકને નુકસાન થવાની આશંકા પણ સેવાઈ રહી છે. ત્યારે બીજી તરફ કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિત ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ થયા હોવાના પણ સમાચાર સામે આવ્યા છે અને મોટું નુકસાન ખેડૂતોને થયાના સમાચાર પણ સામે આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.